નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, KP કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 4 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ 10 છે પેટર્નની રમત. આજના વિડીયોમાં આપણે શીખવાનું છે મહાવરો 3 અક્ષર અને અંક. તો પ્રશ્ન 1 જોઈએ. નીચે આપેલી યાદી અક્ષરો અને અંકોથી પૂર્ણ કરવાની છે. ABCને આપણે નંબર આપેલા છે, તો પહેલાં તો ABCD લખી નાખીએ. A B C D E F G H I J K L અને M, N O P Q R S T U V W X Y and Z. Number આપી આવે તો 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 અને 26. આલ્ફાબેટ આપણા કેટલા હોય છે? 26. પ્રશ્ન 2માં કલમ આપેલો છે, તો કલમ લખીએ આપણે. ક ચ છ જ ઝ ટ ઠ ડ ઢ અણ ધ થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ શ. નંબર મારીએ 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 આપેલા છે. 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 અને 34. આપણા કુલ મૂળાક્ષરો 34 હોય છે. હવે પ્રશ્ન 2, ઉપરના અક્ષરો સાથે અંકોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ લખો. કેટ આપેલું છે, તો આપણે આગળ આલ્ફાબેટ જે લખેલા ને CAT, તો જો સીમાં 3 નંબર છે, એમાં 1 છે અને ટીમાં 20 નંબર છે. તો જો ઉદાહરણમાં છે 3 1 અને 20. આ જ રીતે તમારે આગળ જે આપણે કોષ્ટક બનાવ્યું ને તેમાંથી નંબર જોઈને લખવાના છે. પહેલું ડોગ, તો તેનો નંબર 4 15 અને 7 થશે. બોય તો 2 15 25. ત્રીજું ટોપ તો 20 15 અને 16. 4 નંબર આઈ તો 5 25 5 5. એલ ઇઝી તો 12 5 અને 7. છઠ્ઠું મેન તો 13 1 14. 7 એપલ 1 16 16 12 5. આઠમું એલિફન્ટ તો એનો નંબર આવે છે 5 12 5 16 8 1 14 અને 20. મન તો 23 અને 18 કલમમાંથી જોઈને હવે આપણે કરેલું છે. જગ તો 7 અને 3, રસ તો 25 અને 30, તલ તો 14 અને 21, યજ્ઞ 24 34, ભમ 22 અને 23, મગન તો 23 3 18, જગત 7 3 14 નંબર આવશે એનો, 17 ભરત તો 22 25 અને 14, 18 તરલ તો 14 25 26, 19 પવન તો 19 27 18 અને 20મું જનક તો 7 3 અને 1. પ્રશ્ન 3, નીચેના અંકોનો ઉપયોગ આધારે અંગ્રેજી સ્પેલિંગ લખો. 3, 5 અને 15 આપ્યા છે, તો આપણે એબીસીડીમાંથી જોઈને કરવાનું. 3 નંબર ઉપર તો કે સી આવે છે, 5 નંબર ઉપર તો ઈ, 15 નંબર ઉપર શું આવે છે તો તમારે કોષ્ટકમાં જોવાનું એ, તો જવાબ આવશે આપણો CEO. બીજું 8 5 14 તો જવાબ આવશે હેન. 20 5 14નો જવાબ આવશે TEN 10. 4 3 1 18 તો CAT cat. 18 18 number ઉપર આર આવે, અહીં કાર આવશે. ત્યારબાદ 14 15 19 5 તો નોઝ 6 નંબર, 7 15 1 20 તો જવાબ આવશે આપણો ગોટ, સ્પેલિંગ બને છે બકરીનો. 4 નીચેના અંકોના આધારે ગુજરાતી શબ્દ બનાવો. 15 11 તો એનો શબ્દ બને છે થડ, બીજાનો હળ બનશે. ત્રીજું 19 3 તો પગ, 4 નંબર 23 26 24 તો મલય, 5 28 25 અને 14 તો શરત, છઠ્ઠું 22 3 અને 14 તો શબ્દ બને છે ભગત. પ્રશ્ન 5, નીચે આપેલા ટપકાને જોડીને ભોંયતળિયાની લાદીની પેટર્ન બનાવો. અહીં આપણને ટપકા આપેલા છે તમારામાં, તો જો અહીંયા ઉદાહરણ મુજબ તમારે સેમ ટુ સેમ તેવી તમારે ભોંયતળિયાની લાદીની પેટર્નો બનાવવાની છે, જે અમે દોરી રાખેલી છે. આ પ્રમાણે તમારે જોઈને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવાની રહેશે. પાછળના પેજ ઉપર પણ જો તમને આટલી પેટર્ન આપેલી છે, આના આધારે તમારે વ્યવસ્થિત રીતે પેટર્ન પૂર્ણ કરવાની છે. Thank you વિદ્યાર્થી મિત્રો.